નમસ્કાર મિત્રો, આજે તેર જાન્યુઆરી થઈ, આવતીકાલે મકર સંક્રાંતિ છે એટલે કે ઉત્તરાયણ છે. આજે સવારના નવથી સાડા નવ વાગ્યાની આસપાસ હળવદ તાલુકાનું જે ટીકર રણ ગામ આવેલું છે એના ટીકરથી ઢસી બાજુ જવાનો જે રોડ આવેલો છે ત્યાં આગળ જે માલધારીઓ રહે છે એના જે કંઈ વાડા આવેલા હોય ને એ જે ઉકેડાને બધું કરતા હોય તો ત્યાં આગળ એક નવજાત જે શિશુ છે તે પડ્યું હોવાનું ત્યાં આગળ જે મહિલાઓ નીકળી હતી તેના ધ્યાને આવ્યું હતું. ત્યાર પછી આ બનાવની જે જાણ છે તે ગામના સરપંચને કરવામાં આવી, સાથે ધર્મેન્દ્રભાઈ જે એરવાડિયા છે, વાસુદેવભાઈ છે, તો આ ગામના આગેવાનો છે એમને જાણ કરવામાં આવી. ત્યાર પછી તેઓ જે ગ્રામના જે આગેવાનો છે ત્યાં ઘટના સ્થળે જઈને જોયું, જે ઢસીવાળા રોડ પર જઈને જોયું તો કોઈ નવજાત શિશુ છે જે જન્મેલું છે અને કોઈ રાત્રિના સમયે ઉકેડામાં ફેંકી ગયા હોય એવી હાલ અત્યારે પ્રાથમિક જે માહિતી છે તે માહિતી મળી રહી છે. મિત્રો, ઘણી વખત આવું બધું આપણા હળવદમાં પણ આવા કિસ્સાઓ મિત્રો આપણને સામે આવતા હોય છે અને આપણે જોતા હોય છે કે નવજાત શિશુ જન્મે ને પછી એને ફેંકી દેવાના ને એવા પણ બનાવો જે છે એ બનતા હોય છે. આજે આવો જે આ બનાવ છે તે હળવદ તાલુકાના ટીકર રણ ગામે બનવા પામ્યો છે, જેને લઈને જ જે ગામના આગેવાનોને ઘટના સ્થળે દોડી ગયા હતા. જે નવજાત શિશુ છે, આમ તો અત્યારે જે કંઈ આપણને માહિતી મળી રહી છે મૃત હાલતમાં છે અત્યારે, અને રાત્રિના સમયે કોઈ ત્યાં આગળ ફેંકી ગયું હોય એવી અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે. સાથે જ આ બનાવની જાણ જે છે તે હળવદ પોલીસને પણ કરવામાં આવી હતી, જેથી પોલીસના જે જવાનો છે તેઓ પણ ટીકર ગામે દોડી ગયા છે. અને હાલ અત્યારે આ જે મૃત હાલતમાં જે મળી આવેલું નવજાત જે શિશુ છે તો તેને અત્યારે હળવદ લઈ આવવાની જે કંઈ કામગીરી છે, જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. આ બનાવમાં જે પોલીસ છે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરશે, ત્યાર પછી જ સામે આવશે કે નવજાત શિશુને રાત્રિના સમયે ટીકરના ઢસીવાળા રોડ પર ઉકેડામાં કોણ ફેંકી ગયું હતું. હાલ તો આ બનાવના પગલે પણ જે નાના એવા ટીકર ગામમાં પણ જે છે તે ચકચાર મચી જવા પામી છે, કારણ કે રાત્રિના સમયે કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા આ નવજાત શિશુને ઉકેડામાં ફેંકી દીધું હોય એવી માહિતી મળી રહી છે. બીજી તરફ ગામના જે જાગૃત લોકો એવું પણ કહી રહ્યા છે કે વહેલી સવારમાં કોઈ જે છે એ આ શિશુને અહીંયા આગળ ફેંકી ગયા છે અને મહિલાઓ જ્યારે સવારમાં ત્યાં આગળથી નીકળી તો એ તેના ધ્યાને આવ્યું હતું. ત્યાર પછી અંદરખાને મહિલાઓમાં એમાં વાતો થતી હતી, ગામના આગેવાનોને ધ્યાન આવ્યા, પોલીસને જાણ કરી, પોલીસ ત્યાં આગળ આવી. બાળક જે નવજાત જે આ શિશુ છે તો એને પીએમને કરાવવામાં આવશે, પોલીસ તપાસ કરશે અને ત્યાર પછી જે કંઈ શું કારણ હતું, શા માટે ફેંકી ગયા હતા, શું બન્યું હતું, એ તમામ જે હકીકત છે, તમામ જે માહિતી છે એ પોલીસ તપાસ કર્યા બાદ જ સામે આવશે. હાલ તો અત્યારે આ ટીકર જે ગામ છે આપણું હળવદ તાલુકાનું, કારણ કે એક મૂડીનું પણ ગામ છે મિત્રો, એટલે હળવદ તાલુકાનું જે ટીકર ગામ છે ત્યાં આગળથી મૃત હાલતમાં ઉકેડામાંથી નવજાત જે શિશુ છે તે મળી આવ્યું છે.